ની સાચી ગણાવી છે ને આ શેરને આલ્ટ્રાટીસ નામ આપ્યું હતું જી હા મિત્રો અત્યારે હાલ મોટાની ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે પ્લેટો કહેવું છે કે આલ્ટ્રાટીસ એક ટાબુ પર સ્થિત દુનિયાનું સૌથી સભ્ય અને સુંદર શહેર હતું પ્લેટો દ્વારા જણાવેલ આલ્ટ્રાટીસ વૈજ્ઞાનિકો આજે પણ શોધ કરી રહ્યા છે આ ક્રમમાં રશિયન પુરાવર્તીઓને કાર્ગિસ્તાનના એક તળાવમાં આખું શહેર શોધવાનો દાવો કર્યો છે આ સમાચાર સામે આવ્યા પછી આટાટીસનું નામ ફરી એકવાર બધાની જીપ પર છે આ શહેર આટાટીસની જેમ સુંદર અને સમુદ્ર લાગી રહ્યું છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં ધન્યવાદ